મિત્રો, સંપૂર્ણ નેવું વર્ષ પછી છ ઓક્ટોબરના રોજ સોમવારે શરદ પૂર્ણિમાનો ચંદ્ર પ્રગટ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી છ રાશિઓના વ્યક્તિઓને લોટરી લાગશે. આ છ રાશિઓના લોકો અત્યંત ધનવાન બનશે. હા મિત્રો, અમે તમને કહીએ કે માતા લક્ષ્મીની કૃપાથી સંપૂર્ણ નેવું વર્ષ પછી છ ઓક્ટોબરના સોમવારે પૂર્ણિમાના દિવસે બની રહેલા અત્યંત દુર્લભ અને મહાન શુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં આ બાર રાશિઓમાંથી છ રાશિઓના વ્યક્તિઓનું ભાગ્ય ચમકી જશે. આ છ રાશિઓ ધનથી ભરપૂર બનશે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી હવે આ છ રાશિઓના વ્યક્તિઓના ઘરમાં આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પધારશે. તેથી હવે આ છ રાશિઓના વ્યક્તિઓના જીવનના તમામ દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. હવે આ છ રાશિઓના વ્યક્તિઓના જીવનમાં માતા લક્ષ્મીની કૃપાથી અપાર આનંદ અને ખુશીઓ આવશે. તેથી હવે આ છ રાશિઓના વ્યક્તિઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. મિત્રો, આ છ અત્યંત નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમને છ ઓક્ટોબરના સોમવારે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના કારણે આ છ રાશિઓના લોકો આ દિવસે અત્યંત ધનવાન બનશે. એમ કહીએ તો સ્વયં ભગવાન પણ હવે તેમને અટકાવી શકતા નથી. હવે આ છ રાશિઓના વ્યક્તિઓને ધનવાન બનવાથી, કરોડપતિ બનવાથી શરદ પૂર્ણિમાના દિવસે, હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું. તેથી તમે બધા આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો જુઓ. કોઈ પણ રીતે વિડીયોને તમે છોડશો નહીં, કારણ કે આ વિડીયો આ છ રાશિઓના વ્યક્તિઓ માટે અત્યંત મહત્વનો છે. વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલા તમારી પાસે વિનંતી છે, માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને તરત જ એક લાઈક કરો, કમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા મળી શકે. અને વધુમાં વધુ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, તમને જણાવીએ કે પૂર્ણિમાની તિથિનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ શુભ તિથિ પર વિશ્વના પાલન કરતા ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. તેમજ સુખ અને સમૃદ્ધિમાં વધારા માટે શ્રી સત્યનારાયણની પૂજાનું આયોજન થાય છે. ધાર્મિક વિશ્વાસ છે કે ભગવાન વિષ્ણુની પૂજાથી ગરીબી દૂર થાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. તમારી જાણકારી માટે કહીએ, વૈદિક પંચાંગ અનુસાર આસો માસની શરદ પૂર્ણિમાની તિથિ બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સાત ઓક્ટોબરના સવારે નવ વાગીને સોળ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. ધાર્મિક વિશ્વાસ અનુસાર શરદ પૂર્ણિમાનું વિધિવત વ્રત કરવાથી જીવન આનંદમય બને છે.
તેમજ ઉપાસક પર ભગવાનની કૃપા વરસે છે. મિત્રો, હવે વાત કરીએ તે છ રાશિઓ વિશે જે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના દુર્લભ મહાન શુભ સંયોગથી છ રાશિઓના વ્યક્તિઓને લોટરી મળશે, કરોડપતિ બનશે, ધનથી ભરપૂર બનશે. આ છ રાશિઓના વ્યક્તિઓને એમ કહીએ તો સ્વયં ભગવાન પણ અટકાવી શકતા નથી. આ છ રાશિઓના વ્યક્તિઓને પૂર્ણિમાના દિવસે ધનવાન બનવાથી તો ચાલો શરૂ કરીએ. કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેમના પર માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન છે, કૃપાળુ છે અને બંને હાથથી ધનની વર્ષા કરશે. હવે આ છ રાશિઓના વ્યક્તિઓ પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના ગ્રંથો અને પુરાણોમાં વર્ણન છે કે જો કોઈ વ્યક્તિ પર ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરમાં ક્યારેય ધન અને વૈભવની કમી નથી આવતી. પરંતુ શું તમે આ વાતથી વાકેફ છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એમ કહેવાય છે કે ધનની દેવી માતા લક્ષ્મી એક જ જગ્યાએ લાંબા સમય સુધી રહી શકતી નથી. આ જ કારણે માનવ જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ પ્રકારના ઉપાયો કરે છે. ધનની દેવીને ખુશ કરવા માટે લોકો તમામ પ્રકારના પ્રયત્નો કરે છે, જેથી માતા પ્રસન્ન થઈને વ્યક્તિને ધનવાન બનાવે. મિત્રો, આજના યુગમાં માનવને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું પ્રથમ કારણ આર્થિક તંગી છે. તેના ઉપરાંત માનવ જીવનમાં એવા ઉતાર ચઢાવ ગ્રહોની ગતિવિધિથી પણ સતત થતા રહે છે. તેથી માનવ હંમેશા ભવિષ્ય વિશે અત્યંત ઉત્સુક રહે છે. આ જ ક્રમમાં આ વખતે અત્યંત મહાન સંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ છે અને તેમના પર પોતાની કૃપા વરસાવશે. તમારી જાણકારી માટે કહીએ, જેમ અમે કહ્યું છે કે માનવ જીવનમાં ગ્રહોની ગતિનું અત્યંત મોટું મહત્વ છે. તેમની ગતિથી સીધી અસર અમારા રોજિંદા જીવન પર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે આનંદ લાવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ જ ક્રમમાં આ વખતના સંયોગથી મહાલક્ષ્મી આ છ રાશિઓના વ્યક્તિઓ પર અત્યંત પ્રસન્ન થઈ છે. મિત્રો, એવો સંયોગ જીવનમાં ભાગ્યે જ આવે છે જેમાં માતા લક્ષ્મી હવે છ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. મિત્રો, હવે આ છ રાશિઓના વ્યક્તિઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર આનંદની પ્રાપ્તિ થશે. જે છ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થશે તે તમામ ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના વ્યક્તિઓને કહીએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં વિશાળ પરિવર્તન લાવશે.
હા મિત્રો, તમારા માટે સમય અત્યંત અનુકૂળ રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનની પ્રાપ્તિ થશે. ધન સંબંધિત વિવિધ પ્રકારના લાભ તમને મળશે. ધન પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિના વ્યક્તિઓને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી મળશે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પધારશે. તમારી જોડી હવે આનંદથી ભરાઈ જશે. ટૂંક સમયમાં તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં વિજય પ્રાપ્ત કરશો. તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધાર આવશે અને તમારું જીવન આનંદમય બનશે. તેમજ જે વ્યક્તિઓ વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળશે. તેમજ જે વ્યક્તિઓ નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ વિશાળ આનંદકારક સમાચાર મળશે. કન્યા રાશિના વ્યક્તિઓને કહેવું ખોટું નહીં લાગે, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં આનંદનો ખજાનો આવશે. માતા લક્ષ્મી હવે તમારા જીવનમાં આનંદ ભરશે. તમારા જીવનમાં હવે તમને વિવિધ પ્રકારના લાભો, ધન લાભ અને વિશાળ વિજયોની પ્રાપ્તિ થશે. તેથી તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિના વ્યક્તિઓને કહીએ કે તમારી કુંડળીમાં અદ્ભુત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ભાગ્યે જ બને છે, જેના કારણે તમારો સમય અત્યંત ઉત્તમ રહેશે. તમે ટૂંકમાં કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનની દિશા પૂરી રીતે બદલી દેશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ અને સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તમારા ભાગ્યમાં માતા લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વેપારમાં પુષ્કળ લાભ મળશે. જે વ્યક્તિઓ વેપાર કરે છે તેમનો વેપાર દિવસે બમણો અને રાતે ચારગણો વિકાસ કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તેમજ જે વ્યક્તિઓ નોકરી કરે છે અથવા નોકરીની શોધમાં છે તેમની મનપસંદ ઈચ્છા પૂર્ણ થશે. તેમને મનપસંદ નોકરી મળશે અને પદોન્નતિ તેમજ વેતન વધારાના યોગ છે. મેષ રાશિના વ્યક્તિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે. તેમજ જે વ્યક્તિઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. કહેવું ખોટું નહીં લાગે, માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના વ્યક્તિઓને હવે તમારા જીવનમાં આનંદ જ આનંદ આવશે. હવે તમારા જીવનમાં વિશાળ પરિવર્તન થશે. માતા લક્ષ્મી સ્વયં તમારી જોડી આનંદથી ભરશે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના વ્યક્તિઓને કહીએ કે માતા લક્ષ્મી હવે તમારા પર અત્યંત પ્રસન્ન થઈ છે.
તમારા પર માતા લક્ષ્મીની અદ્ભુત કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને ધન વધશે. વધુ ધન લાભ હવે તમને થશે. કુંભ રાશિના વ્યક્તિઓ ટૂંકમાં કોઈ નવો કાર્ય શરૂ કરી શકો છો જેમાં તમને વિજય મળશે અને તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધાર આવશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ વ્યાપ્ત થશે. તમને કહીએ કે કુંભ રાશિના વ્યક્તિઓ જે વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળશે. તેમનો વેપાર દિવસે બમણો રાતે ચારગણો વિકાસ કરશે. તેમજ જે વ્યક્તિઓ વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જુએ છે તો તે સ્વપ્ન ટૂંકમાં પૂર્ણ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્યો અત્યંત સરળતાથી થશે. તમારા વર્ષો જૂના અટકેલા કાર્યો હવે વિજયપૂર્વક પૂર્ણ થશે. તમને દરેક જગ્યાએથી હવે કુંભ રાશિના વ્યક્તિઓને લાભ મળશે. માતા લક્ષ્મીની અદ્ભુત કૃપા તમારા પર વરસી રહી છે. એમ કહીએ તો તમને ટૂંકમાં હવે લોટરી મળશે. કુંભ રાશિના વ્યક્તિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને વિવિધ પ્રકારના ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા જીવનમાં હવે વિશાળ પરિવર્તન થશે. તેથી તમારી ખુશીઓનો કોઈ અંત નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિના વ્યક્તિઓને કહીએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેથી તમને અત્યંત વધુ આર્થિક લાભ થશે અને તેની સાથે જ પહેલા કરેલી તમારી મહેનતનું ફળ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન તમે બધા જોશો. તુલા રાશિના વ્યક્તિઓને હવે તમે જુઓ કે તમારા જીવનમાં વિશાળ પરિવર્તન થઈ રહ્યું છે. હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવો બદલાવ લાવશે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે આનંદ આવશે. હા મિત્રો, તમારો વેપાર દિવસે બમણો રાતે ચારગણો વિકાસ કરશે. સમાજમાં તમારું સન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સાથ મળશે. લક્ષ્મી યોગના કારણે અદ્ભુત કમાણી થશે. હવે તમને વિવિધ પ્રકારના લાભો ધન લાભ તુલા રાશિના વ્યક્તિઓને મળશે. તેમજ જે વ્યક્તિઓ નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના અવશ્ય સફળ થશે. તેમજ જે વ્યક્તિઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. હા મિત્રો, કહેવું ખોટું નહીં લાગે, તુલા રાશિના વ્યક્તિઓને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં પદોન્નતિ અને વેતન વધારાના યોગ છે.
જે વ્યક્તિઓ નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળશે, કહેવું ખોટું નહીં લાગે. તુલા રાશિના વ્યક્તિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે પૂરી રીતે તમારી તરફેણમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે મકર રાશિ. મકર રાશિના વ્યક્તિઓને કહીએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રીતે વરસી રહી છે, જેના કારણે તમને હવે અત્યંત વધુ ફાયદો મળશે. તમને તમારા જીવનમાં વિજયો મળશે. તેમજ વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત સારો સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિજય મળશે અને તમારું મન અભ્યાસમાં લાગશે. મકર રાશિના વ્યક્તિઓને કહીએ કે તમને તમારા કાર્ય ક્ષેત્રમાં વિશાળ વિજય મળશે. નોકરીમાં પદોન્નતિ અથવા વેતન વધારો થઈ શકે છે. તેમજ તમારો વેપાર દિવસે બમણો રાતે ચારગણો વિકાસ કરશે. જે પણ કાર્ય તમે કરશો તેમાં તમને અપાર વિજય મળશે. તેમજ તમને કહીએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનું સુખ તમને મકર રાશિના વ્યક્તિઓને મળી શકે છે. સમય પૂરી રીતે તમારી તરફેણમાં છે. ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. સમયનો પૂરો ફાયદો ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના વ્યક્તિઓને કહીએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં વિશાળ પરિવર્તન લાવશે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત અનુકૂળ રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થશે. ધન સંબંધિત વિવિધ પ્રકારના લાભ તમને મળશે. વૃષભ રાશિના વ્યક્તિઓને હવે તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી મળશે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પધારશે. તમારી જોડી હવે આનંદથી ભરાઈ જશે. ટૂંકમાં તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં વિજય પ્રાપ્ત કરશો. તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધાર આવશે અને તમારું જીવન આનંદમય બનશે. તેમજ જે વ્યક્તિઓ વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. તેમજ જે વ્યક્તિઓ નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ વિશાળ આનંદકારક સમાચાર મળશે. વૃષભ રાશિના વ્યક્તિઓને કહેવું ખોટું નહીં લાગે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં આનંદનો ખજાનો આવશે. માતા લક્ષ્મી હવે તમારા જીવનમાં આનંદ ભરશે. તમારા જીવનમાં હવે તમને વિવિધ પ્રકારના લાભો, ધન લાભ અને વિશાળ વિજયોની પ્રાપ્તિ થશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે ધનથી ભરપૂર થશે.
એમ કહીએ તો આ છ રાશિઓના વ્યક્તિઓને કરોડોનો ધન લાભ મળશે. આ છ રાશિઓના વ્યક્તિઓ ધનવાન થશે. આ છ રાશિઓના વ્યક્તિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં વિવિધ પ્રકારના લાભો, ધન લાભ અને વિશાળ વિજયોની પ્રાપ્તિ થશે. તેથી આ રાશિઓના વ્યક્તિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમે બધાને મળે અને છ ઓક્ટોબર શરદ પૂનમના દિવસે કન્યા, મેષ, કુંભ, તુલા, મકર, વૃષભ આ છ રાશિઓ અત્યંત ભાગ્યશાળી છે જેમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળશે. તેમના જીવનમાં ધન અને સુખની વર્ષા થશે. આ દિવસે તેમને અનેક અવસરો મળશે અને તેમનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ વખતના શરદ પૂર્ણિમા પર આ રાશિઓને વિશેષ ધ્યાન આપો અને માતા લક્ષ્મીની પૂજા કરો જેથી તમારા જીવનમાં પણ આનંદ વધે. આમ તો આ સંયોગ અત્યંત દુર્લભ છે અને તેના કારણે આ રાશિઓને વધુ લાભ મળશે જે તેમને જીવનમાં આગળ વધારશે. મિત્રો, આ વિડિયોને વધુમાં વધુ શેર કરો અને તમારા પરિવારને પણ જણાવો જેથી તેઓ પણ આ માહિતીથી લાભ લઈ શકે. જય માતા લક્ષ્મી.